જય માતાજી બોલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ કરતા જાઓ. જય માતાજી બોલતા જાઓ, જય માતાજી બોલતા જાઓ.
ઘડીક રહેજો, બે હાથમાં રહી ગઈ.
ચટણીમાં બોલો એટલે હું આવું. તમે કે જે મને કહીશો એની પાસે હું આવું ચટણી.
હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હું Hiteshlumbhani. કેમ છો મિત્રો? આજે જઈ રહ્યા છીએ અનુજાતિ આશ્રમ, આપણા મિત્રોને મળવા જઈએ છીએ અને નાસ્તામાં શું લીધું છે એ ત્યાં જઈને તમને કહેવાનું છે. અને અમારી સાથે આજે આવી ગયા છે વિશાલભાઈ. કેમ છો વિશાલભાઈ?
મજામાં.
અને તરુણ આપણો ભાણો. આપણે જઈ રહ્યા છીએ અનુજાતિ આશ્રમ. આપણા છોકરાઓ આપણા મિત્ર છે. સન્ડે છે અને સવારમાં ગરમા ગરમ નાસ્તો લઈને જાય છે. શું નાસ્તો લઈને જાય છે ત્યાં તમને ખબર પડી જશે. રસ્તામાં છીએ, અમારી સાથે વિડીયોમાં જોડાઈ રહેજો. સન્ડે યાની કે ફંડે. આજે આપણા મિત્રોને મળવા આવી ગયા છે ગરમા ગરમ સમોસા લઈને. જો કે અનુજાતિ આશ્રમ, ચોટીલા, ખુશીનગર 3. બધાય આપણા મિત્રો છે. દર રવિવાર આપણે આવી છીએ મિત્રો. ને ખાસ એ કહેવાનું છે, આવીને આવી સેવામાં અમારી સાથે જોડાવ તો વધુ અમે સેવા કરીએ એક મિત્રો. ખાસ એ કહેવાનું છે, લગભગ 50 જેવા છોકરા છે અને ગરમા ગરમ સમોસા. બધાય ફૂલ ઠંડી છે, એના હિસાબે, તડકાના હિસાબે આપણે બહાર રાખ્યું છે. અહીંયા બહાર મજા આવે આ લોકોને નાસ્તો કરવાનો.
જય માતાજી બોલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ કરતા જાઓ. જય માતાજી બોલતા જાઓ, જય માતાજી બોલતા જાઓ.
ઘડીક રહેજો, બે હાથમાં રહી ગઈ.
વાહ વાહ ભાઈ, વાહ ભાઈ, જય દ્વારકાધીશ. હજી કોઈ ચાલુ ન કરતા.
ચટણીમાં બોલો એટલે હું આવું. તમે કે જે મને કહીશો ને એની પાસે હું આવું. ચટણી.
મિત્રો, અમારો નાસ્તો આ છોકરાઓ અમારા ખાસ મિત્ર છે રવિવાર અને ગરમા ગરમ સમોસા છોકરાઓએ નાસ્તો કરી લીધો છે. આજે અમારા નરેશભાઈની ઈચ્છા હતી કે હિતેશભાઈ તમે નાસ્તો કરો. જોકે હું દર વખતે નાસ્તો આ છોકરાઓ સાથે જ કરું છું મિત્રો, સન્ડેનો નાસ્તો. અને આજે વિશાલભાઈ અમારી સાથે જોડાઈ ગયા છે સેવામાં. વિશાલભાઈ અમારી સાથે હોય જ છે રવિવારે, એમનો કિંમતી સમય કાઢીને અમારી સાથે આવે છે મિત્રો. તમે પણ આવવાનો નાખ્યું. ફ્રેન્ડ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હું Hiteshlumbhani. મિત્રો, આજે ગરમા ગરમ સમોસા લઈને આવ્યા હતા, છોકરાઓને નાસ્તો કરાયો છે. સન્ડે છે, સન્ડે એટલે આપણે છોકરાઓને મળવા આવી છે. આપણા મિત્ર છે અનુજાતિ આશ્રમ ચોટીલા કુશીનગર 3. અને અમારો સરસ માટે અમને કોમેન્ટ કરો અથવા અમારો નીચે નંબર આપેલો છે. Hiteshlumbhani. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.